Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હિંમતનગરના બ્રહ્માકુમારીઝ ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ખાતે પરમાત્માના રક્ષા કવચ રક્ષાબંધન કાર્યક્રમ યોજાયો. બ્રહ્માકુમારીઝ ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા વિવિધ કાર્યક્રમો યોજાશે. ઇન્ટરનેશનલ વક્તા બીકે શિવાનીનો હિંમતનગર ખાતે કાર્યક્રમ યોજાશે. બ્રહ્માકુમારીઝ ઈશ્વરીય વિશ્વવિદ્યાલય હિંમતનગર કેન્દ્ર ખાતે સબઝોન ઇન્ચાર્જ આદરણીય રાજયોગીની બીકે જ્યોતિ દ્વારા પરમાત્માના રક્ષા કવચ રાખી બંધન કાર્યક્રમમાં પત્રકારોને રાખી બંધન કરી આગામી દિવસમાં યોજાનાર વિવિધ કાર્યક્રમો અંગે માહિતગાર કર્યા હતા. આ પ્રસંગે આશીર્વચન નિમિત્તે રાજયોગીની બીકે જ્યોતિદીદીએ જણાવ્યું કે પરમપિતા શિવ પરમાત્માના ઘરમાં સમગ્ર વિશ્વમાં બ્રહ્માકુમારીઝ ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા થઈ રહેલ સેવાઓથી માહિતગાર કર્યા હતા અને આગામી પંદર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ બ્રહ્માકુમારીઝ ઇન્ટરનેશનલ વક્તા બીકે શિવાની તેમના કાર્યક્રમમાં ખૂબ જ વ્યસ્ત હોવા છતાં સર્વના કલ્યાણ અર્થે સમય ફાળવી જિલ્લામાં પધારનાર હોય સર્વને સહભાગી થવા વિનંતી કરી હતી. સમગ્ર દેશમાં દાદી પ્રકાશમણીજીના સત્તરમા સ્મૃતિ દિવસ નિમિત્તે બાવીસથી પચીસ ઓગસ્ટ દરમિયાન મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજી ગિનેસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડથી વધુ બ્લડ એકત્રિત કરવાની કામગીરીનું આયોજન કરાયું હોવાનું જણાવ્યું હતું. ગુજરાતમાં બ્રહ્માકુમારીઝને સાઠ વર્ષ થતા ડાયમંડ જ્યુબિલી વર્ષની ઉજવણી અંતર્ગત ઓક્ટોબર નવેમ્બરમાં બિલિયન મિનિટ્સ ઓફ પીસ દ્વારા શાંતિની મિનિટ એકત્ર કરવામાં સહયોગી બનવા સમગ્ર ગુજરાતના એક જ દિવસે સવારના સાતથી આઠ કલાક દરમિયાન યોજાનાર શાંતિ યાત્રા તથા તારીખ એકવીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ અમદાવાદના યુનિવર્સિટી ગ્રાઉન્ડમાં સાઠ હજાર બ્રહ્માકુમારીઝ ભાઈ બહેનોના વિશાળ સંમેલન દ્વારા સમગ્ર વિશ્વમાં વિશ્વ એકતા અને વિશ્વાસથી શાંતિના વાઇબ્રેશનના આયોજનથી માહિતગાર કર્યા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન બી કે નરેશભાઈ પટેલ દ્વારા સફળ રીતે આભાર સહ પૂર્ણ જાહેર કરાયો હતો. રિપોર્ટર કરસનભાઈ કેવણકર, હિંમતનગર.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.